નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કરછી સર્જક વિનેશભાઈ અંતાણીની નવલકથા પ્રિયજનની વીસમી આવૃત્તિ પ્રસિદ્ધ થઈ. ડોક્ટર તુષાર શુક્લની ઉપસ્થિતિમાં વિમોચન કાર્યક્રમ યોજાયો. જુઓ અહેવાલ. ગુજરાતના લોકપ્રિય અને સફળ સર્જક એવા વિનેશ અંતાણીની સફળ નવલકથા પ્રિયજન વાંચતા એ દરેક વાચકની ખરા અર્થમાં પ્રિયજન બની જાય છે અને એટલે જ તેની વિક્રમ સમાન વીસમી આવૃત્તિનું લોકાર્પણ થાય છે એનો આનંદ છે. પ્રિયજન એ પ્રેમનો ખરો અર્થ સમજાવતી નવલકથા છે તેમ ભુજના ખીચોખીચ ભરેલા રોટરી હોલમાં આસ્વાદ કરાવતા ગુજરાતના જાણીતા સર્જક, કવિ અને વક્તા તુષાર શુક્લએ જણાવ્યું હતું. આ નવલકથા ચાર દાયકાથી વધારે સમય હજારો વાચકોની પ્રિય અને ગુજરાતની ક્લાસિક રહી છે. વિનેશભાઈના સમગ્ર સર્જનને તેમણે છણાવટ કરીને શ્રોતાઓને રસ તરબોળ કર્યા હતા. વિનેશભાઈના પત્ની અને જાણીતા સર્જક પુષ્પાબેન અંતાણીએ પ્રિયજન નવલકથાનું બીજ જેમાં રોપાયું એ વિનેશભાઈના ઓગણીસો એંસીમાં આકાશવાણી નાટ્ય મહોત્સવ માટે રચાયેલા નાટક માલિપાના લેખનની વાત જણાવી. વિનેશભાઈના તમામ પુસ્તકોમાંથી પ્રિયજન નવલકથાનું સૌ પ્રથમ વખત ભુજમાં કરાયેલા વિમોચનને સીમાચિહ્નરૂપ ઘટના લેખાવી હતી. એમણે પ્રિયજનની રચના સાથે ભુજ શહેરની લાગણીઓ પણ જોડાઈ હોવાનું જણાવી ચાર દાયકાથી આ રચના લેખક કરતાં પણ વાચકોની વધારે પ્રિયજન બની ચૂકી હોવાનું ઉમેર્યું હતું. વિનેશભાઈએ પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે પ્રેમને નરી આંખે જોઈ શકાતો નથી એમ પ્રિયજનને પણ નરી આંખે જોઈ શકાતું નથી, તેના સ્પંદનો અનુભવી શકાય છે. Kutch અને ખાસ કરીને ભુજ સાથે જોડાયેલા પોતાના સંસ્મરણો લાગણીસભર રીતે વ્યક્ત કરતા ભુજના દરેક વતનીએ એમના પ્રિયજન ગણાવી પ્રિયજનના સર્જનની વાત કરી. નભોમંડળમાં ઘૂમતી સાહિત્ય કૃતિ અવતરવા માટે લેખકની પસંદગી કરતી હોવાનું જણાવી પોતાના વડે પ્રિયજનની સફળ રચના થઈ શકી એ માટે પ્રિયજન નવલકથાનો આભાર માન્યો હતો. પ્રિયજનના પ્રકાશક આર આર શેઠ પરિવારના ચિંતનભાઈ શેઠે સર્જકોની ઉત્તમ કૃતિઓનું પ્રકાશન એમના દ્વારા થઈ રહ્યું હોવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. સંસ્કૃતિના અગ્રણી અને સમગ્ર કાર્યક્રમના આયોજક ઝવેરીલાલ સોનેજીએ આવકાર પ્રવચન કર્યું હતું. આભાર વિધિ સર્જકના પુત્ર મિત અંતાણીએ કરી હતી. આ અવસરે પુષ્પદાનભાઈ ગઢવી, લીલાધર ગડા, શંકરભાઈ સચદે, ડોક્ટર કાંતિભાઈ ગોર, ડોક્ટર દર્શના ધોળકિયા, હરેશભાઈ ધોળકિયા, નરેશ અંતાણી, રમણીક સોમેશ્વર, ગૌતમ જોશી, માવજી મહેશ્વરી, જશુભાઈ સોની, જોરાવરસિંહ રાઠોડ, મદનકુમાર અંજારિયા, પબુ ગઢવી, અજય સોની સહિત અગ્રણી સર્જકો, વિનેશભાઈના પરિવારજનો, સાહિત્ય રસિકો અને ભુજના નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
તુષાર, આ અમારું સહિયારું પ્રિયજનપણું છે. અહીંયા જે બધા બેઠા છે ને એ અમારું સહિયારું પ્રિયજનપણું છે. આમાંની દરેક વ્યક્તિ મને ચાહે છે ને હું એ લોકોને ચાહું છું. જે ગામમાં એક શિયાળાની રાતે આ નવલકથાનું નિમિત્ત બનનાર માલિપાનું થીમ મને સૂઝ્યું હોય અને પછી મેં અહીંયા લખ્યું હોય, એવો ટેસ આવ્યો તો ત્રણસો તમાકુનો ને માવાને ઇસ્ત્રીવાળો બાંધ્યું ને ઇસ્ત્રીવાળો લુંગી પહેરીને સાડા પાંચ છ દિવસ સુધી અઢાર અઢાર કલાક
ક્યા બાત હે, ક્યા બાત.
તો જ આ પ્રિયજન લખાય, એમાં કોઈ અવરોધ આવે જ નહીં. પછી હું સોનીજીભાઈ સાથે અમે ગયા બેઠા હોઈએ અને હું પુષ્પાને મૂકીને ચાલ્યો જાઉં તો એમાં કંઈ મારો વાંક નહીં.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.